આપણે એક નિયમ રાખો, નિયમ કે પેલા પોતો કરો તો કે ગાડી ખાલી થાય.
હમ. પછી વાંધો નહીં.
પછી પાછા વળી બીક નહીં કરો, અડધો કરે તો ટેન્શન નહીં.
હમ.
આ બીક લાગે આવડે. હું હવે પોતાની ઘેર ઘેર જવાનું એટલું પડ્યું, દોઢસો કિલોમીટર જવાનું ઘેર. હવે શાંતિ ફેસબુક બોલે લાયકો હારી મળશે લાયકો તને ફેસબુક વિડીયો હારો મળી જાય ને આજે.
હા હા. ના ભાઈ, આ તો ઉતારું ટાવર ટાવર નહીં પકડાતું. લે, ઇન્ટરનેટ બહુ સ્લો આવે છે અંબાજી.
ઓનલાઈન
ના ના, વિડીયો ખાલી મોબાઈલમાં.
બ્લોક જ દેવાનો ઘેર હું હતો
Next left toward National Highway one forty-seven D, then make a U-turn.
હા, એ ને મારે તો wifi નહીં.
તારે વાઈફાઈ છે માનું
હા, જીઓનું જ મારે.
કેટલા પૈસા કરવાનું
મહિનાના સાડી સાતસો રૂપિયા.
અને સારું.
નેટ બેટ ટીવી બીવી બધું.